ઉતરો ઉતરો તમે એક દાડો છત્રાલ મંડારાની વાયો જો. બની જો પાકી જો એ પેડીએ મોણ હો નહીં પાટ મારી શિકોતર. પણ તારું મારું અંજર પોણી બરોબર હો, રોમોની મોચી તે દીવા કરાયા હોય એ મારા વાયના ડેરાઓ. મોણા મોણા જતું રે પછી એનો ખાટલો જતો રે, એનું જોડું જતું રે, એનું પહેરવણ જતું રે. પણ ખૂબી ખૂબી વાયે તારી છે, ખૂબી વાયે તારી છે, પણ નોડિયા પેઢીએ મારું ઓળખાણ રાખ્યું. દુનિયાની મય રોમો બનવું એ કઈ ખાવાના લાડવા નહીં ભીખા બુઆ. રોમો બનવું એ ખાવાના લાડવા નહીં. આ કાર્ય કરિયુગમાં રોમો હજાર છે માં, પણ તને એ રોમો જેવો મોણો નાણુમાં ના મળે. બાકી મોણા જતું રહે એટલે વરગણીએથી એનું પહેરવણ જતું રહે, પરહારમાંથી એનું સેવાર જોડું જતું રહે. ગોવારિયું હોય તો એની લાકડી રહી જાય. મોણા ગોવાર હોય તો બાપ જતા રે ફરી એ લાકડી દીકરો ચાલે, એવું હોય ને મામા. પણ રોમો જતી રહી પણ એની મોચીએ તે હાચા ટેકા પૂર્યા હોય. રોમો જતી રહી તેની મોચીએ હાચા ટેકા પૂર્યા હોય.
એટલે એનો મોટા મોટો પુરાવો એ છે કે જગત બદલાઈ જશે પણ મોચીએથી હું માતા નહીં બદલાવું. પણ ખણી એવું છે સાહેબ, આજે હારું લગાડવા નાણમાં કહું છું એવું નહીં, પણ દુનિયા મને એવું કહે છે કે સાહેબ આ કોનમ તમે ગાવ છો એ માતાઓ કેવી છે? મેં કહું નકશો તમે જુઓ તો ધોનમાં ના આવે. મારા રોટલા કાઢવા માટે વખોણ કરું એવું નહીં, આ ઓબલાવાળીની સોગંદ. પણ સાહેબ તમે નકશો જુઓ તો એનું ધોનમાં ના આવે. પણ કદી કંઈક નગો, કદીક એનું લેણું તમે પારખો, કદીક એનું અલેણું પારખો, તાર ખબર પડે કે ઓબલાના ફોફે કોકે માથા પાલવી. બાકી વાંગડામાં તો દળની ડમરીઓ દુડતી હોય, પ્રહારમાં ઢોરોના વાડા હોય બાપા, બીજું કશું ના હોય. પણ કહેવત મેં કીધું છે ને, રૂપ કરતો ગુણ વાલા હોય, એનું રૂપ જોવાનું ના હોય.
હજુ.
હાવ હોનાનું સોગટું હોય પણ મય મૂર્તિમય હું માતા જ ના હોય, તે હોનું નકોમું છે. પથ્થર તોડી નાખે એવું ભૂવો ધૂણતો હોય, પણ ભુવાનું હું માતા બોલું એ ઉબજવા દેવ તો ભૂવો બોલે ને, બાકી કશું કોલજાય ના થાય.
હજુ.
પથ્થર તોડી નાખે એવું ભૂવો ધૂણતો હોય, પણ એ તો ગોંડા બનાવું ના બનાવું એ તો મારા દેવના હાથની વાત છે. આની માં એકય શબ્દ વખોણ કરવાના નહીં. આ ઓમલે ગાવાનું મળે બહુ ભાગ્યની વાત છે. પૈસા તો મળે કરમ ધર્મની વાત છે. કોક દાડો વધારે મળે, કોક દાડો ઓછા મળે. પણ માં વધનું કેવું નહીં, પણ કદી તારું ઓળખાણ રાખીને જો કદી એક અમારા ભાગમાં તું બમોજ વારી વાય વારી છે નહીં. અમારા ભાગમાં મારી વયસમાં તું માતા નહીં, પણ માં મહિના રેલાથી પેલા રેલા સુધી કોક તારી મારા કરે છે એવી નજર રાખજે મારી દેવીઓ. અમે બાર મહિને મોનું આલ્યું છે, તારા ડભોયાએ આલ્યું છે, માં તેર પરગણે આલ્યું છે. કદી અમને મળ્યા છે તો પાંચ રૂપિયા તારી થાળી મેં મેલ્યા છે, પણ છતોય નજર રાખજે મારી વાયની દેવીઓ. ખમા. તારું મારું લેણું, તારું મારું લેણું વાયે બેહવાનું મળ્યું હોય, વાયે ગાવાનું મળ્યું હોય, વાયે જોવાનું મળ્યું.
મારો મોને કેવું કે છે રોમો દીકરા, ગભરાશો નહીં, હવા પર દાડો થડે ઉવાઈની જાગતી જોગની હોય તો પલફાદે દેવું ના બનાવું તો એ મને વાયના હોફાની દેવને કહેવાની.
કાઠું રોમા બનવું એ કાઠું છે, રોમા બનવું એ કાઠું છે, રોમા બનવું એ કાઠું છે, રોમા જેવું કરવું એ કાઠું છે. મહાતા વરોધ વેઠારવા એ કાઠા છે. મારી રોમા બકોરની, મારી લડતું કોના લોભાની વાશી કોદરાવો.
રોમા દીકરા, તારો નોનો નોનો છોકરો છે, હું જાગતી જોગની છે વાયની, કોઈ દાડો વિહારે મેલું તો એ મને મલક મે ગોડિયા જોડના ઓળખે કોણ રે?
વિહાર કોનમ ફરી વરું તોય મન તારા રોમા જેવો વણો નહીં મળે, મન તારા રોમા જેવો વણો નહીં મળે. મારી છતરાલ મંડારોની શિકોતર ઉતરાયા વેરાય. આ તમે વાયે વ્યવહાર મોજો, વાયે વ્યવહાર મોજો. આ તમે વાયે વ્યવહાર મોજો, વાયે વ્યવહાર મોજો. મારી રોમોની માતા આવો, રોમોની માતા આવો. મારી રોમોની માતા આવો, મારી ઓબલીની માતા આવો. આવો મારા બબોના ડેરા બાબા. આ બમોજ ઓબલો જોયો, તમે બમોજનો ઓબલો જોયો. આ તમે ઓબલે જીલણ જીલ્યો, તમે ઓબલે જીલણ જીલ્યો. આ મારું બકોરનું માવતર આવો, મારું બકોરનું માવતર આવો.
આ તમે ઓબલીએ આવો, તમે ઓબલીએ આવો.
બલિયારી બલિયારી.
ભલે ભલે માં. આ તમે પથ્થરનો પાર્યો જોયો, તમે પથ્થરનો પાર્યો જોયો, પથ્થરનો પાર્યો જોયો, તમે પથ્થરનો પાર્યો જોયો. અબો મારા વાપરીના ડેરા બાબા, આ તમે આવે રે જીલણ જીલો, તમે આવે રે જીલણ જીલો. આ મારી સવદસ વારીઓ આવો, મારી સવદસ વારીઓ આવો. અબો અબો મારી સવદસ વારીઓ આવો, મારી સવદસ વારીઓ આવો. આ મારો ખરી બપોરનો ડેરો, મારો ખરી બપોરનો ડેરો. આ તમે ઓબલે ઝીલણ ઝીલ્યો, તમે ઓબલે ઝીલણ ઝીલ્યો. આ તમે પાલનું નાકું બાંધ્યું, તમે પાલનું નાકું બાંધ્યું. આ તમે પાલનું નાકું બાંધ્યું, તમે પાલનું નાકું બાંધ્યું. ઓ બપોર સતરાલથી બમોજ આયો, માડી ચૌદશ ભરવા આયો. બપોર સતરાલથી બમોજ આયો, માડી ચૌદશ ભરવા આયો. બપોરના લેખ કેવામાં ઓબલે શિકોતર બોલાવ્યા. બપોરના લેખ કેવામાં ઓબલે શિકોતર બોલાવ્યા.
બાર મહિનાનો લેખનો દાડો રોમો એમાં ખોરો વાર્યો. આ બાર મહિનાનો લેખનો દાડો રોમો ખોભલીએ ખોરો વાર્યો. રોમો ગભરાશો નહીં આજ, લેખ મારા ભવે બદલાય નહીં આજ. રોમો ગભરાશો નહીં આજ, લેખ મારા ભવે બદલાય નહીં આજ.